નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છીએ Janmashtami પર કયા દસ ઉપાય કરવાથી દરેક કષ્ટથી મળશે મુક્તિ, તેના વિશે માહિતી. દર વર્ષે શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ પર ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ પર્વ એટલે કે Janmashtamiના રૂપમાં ઉજવાય છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં છવ્વીસ ઓગસ્ટના રોજ Janmashtamiનો તહેવાર ઉજવાશે. આ વખતે જયંતિ યોગ, રોહિણી નક્ષત્ર અને સર્વાસિદ્ધિ યોગ સહિત અનેક દુર્લભ યોગ સંયોગમાં આ તહેવાર ઉજવવા જઈ રહ્યો છે. આવામાં અહીં બતાવેલા દસ ઉપાય કરીને તમે તમારા બધા પ્રકારના સંકટથી મુક્તિ મેળવી શકો છો. તો આવો જાણીએ આ ઉપાય વિશે. માખણ અને મિશ્રીનો ઉપાય. Janmashtamiના દિવસે કાનુડાને માખણ મિશ્રીનો પ્રસાદ જરૂર ચડાવો અને એક વર્ષથી ઓછી ઉંમરના બાળકોને આ પ્રસાદ તમારે હાથ વડે ચટાડો. હિંચકો. આ દિવસે સુંદર રીતે શણગારેલો હિંચકો લાવો અને તેમાં કાનાજીને બિરાજમાન કરો. ચાંદીની વાંસળી. આ દિવસે ચાંદીની વાંસળી લાવીને કૃષ્ણને અર્પણ કરો. પૂજા પૂર્ણ થયા પછી આ વાંસળીને તમારા પર્સમાં સાચવીને મૂકી દો. રાખડી. રક્ષાબંધનની જેમ આ દિવસે ભગવાન કૃષ્ણ અને બલરામજીને રાખડી બાંધો. તુલસી. ભગવાન શ્રી કૃષ્ણને પૂજન અને ભોગ પ્રસાદીમાં તુલસીનો પ્રયોગ જરૂર કરો. ફૂલ. હરશ્રૃંગાર, પારિજાત કે શેફાલીના ફૂલ શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે, તેથી કૃષ્ણ પૂજનમાં તેનો પ્રયોગ જરૂર કરો. ફળ અને અનાજ. કૃષ્ણ Janmashtamiના દિવસે ધાર્મિક સ્થળ પર જઈને ફળ અને અનાજનું દાન કરો. ગાય વાછરડું. આ દિવસે ગાય વાછરડાની નાની મૂર્તિ લાવવાથી પણ ધન અને સંતાન સંબંધી ચિંતાઓ દૂર થાય છે. મોરનું પીછું. મોરનું પીછું કૃષ્ણને ખૂબ જ પ્રિય છે, તેથી Janmashtamiની પૂજનમાં તેનો જરૂર ચડાવો. પણ ધ્યાન રાખો કે મોરનું પીછું એવું લેવું જોઈએ જે મોરે સ્વયં ત્યજી દીધું હોય. અને શંખ. Janmashtami પર ભગવાન કૃષ્ણના નંદલાલ સ્વરૂપના સ્વરૂપની શંખમાં દૂધ નાખીને અભિષેક કરો, તેનાથી તે પ્રસન્ન જરૂર થશે. જો મિત્રો આપને અમારા વીડિયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.